મોંઘવારી દિવસ રાત વધી રહી છે, પરંતુ ઇન્કમ અને રોજગારના નામે આપણને ઝીરો મળી રહ્યો છે. પહેલા ઘરમાં એક વ્યક્તિ કમાતો હતો અને આખું ઘર ચલાવી લેતો હતો. ઘરમાં એના ચાર પાંચ બાળકો બધાને શિક્ષણ પણ આપી શકતો હતો. અત્યારે આખું ઘર કમાય છે, તેમ છતાંય પોતાનું એક કે બે બાળકનું શિક્ષણ પૂરું કરી શકાય એવી પરિસ્થિતિ નથી રહી. ખરું ખોટું? આ પરિસ્થિતિ ધીરે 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 અહીંયા આપણને પહોંચાડે છે. તો ખાલી વિચારો કે બે હજાર પંદર થી બે હજાર પચીસ માં આવતા આવતા આપણી આ હાલત થઈ છે, તો બે હજાર પચીસ થી બે હજાર પાંત્રીસ સુધીમાં આપણી શું હાલત થવાની છે? એટલે હજી જો આપણે સિમ્બોલની ઘેલછા પાછળ રહ્યા કે જેને ભારતીય જનતા પાર્ટી પસંદ નથી, એવા મોટા ભાગના કોંગ્રેસના પસંદ કરે છે, આ આપણી ઘેલછા જ આપણને મારી નાખ્યા છે. કેમ કે કોઈ બી દેશની અંદર, રાજ્યની અંદર તમારી સમસ્યાઓ માટે લડનાર મજબૂત વિપક્ષ હોવું ખૂબ જ અનિવાર્ય છે લોકતંત્રની અંદર. અને જો મજબૂત વિપક્ષ કચકચાઈ આ બધા મુદ્દે લડ્યું હોત તો આટલી વરવી પરિસ્થિતિ અત્યારે આપણને સૌને ના જોવી પડી હોત. એટલે જ અમે તમામ મંચથી કહીએ છીએ કે ગુજરાતના નિકંદન કાઢવામાં જેટલી જવાબદારી ભારતીય જનતા પાર્ટીની છે, એટલી જ જવાબદારી ગુજરાતની વિપક્ષ પાર્ટી કોંગ્રેસની પણ છે. બેટા, કેમ કે કોંગ્રેસે તમારા નાના નાના મુદ્દા લઈને જો રોડ ઉપર લડી હોત તો પરિસ્થિતિ આના કરતા થોડી સારી હોત. પરંતુ દેશની મોટી અને મજબૂત વિપક્ષ પાર્ટી ચૂંટણી ટાણે જ બહાર આવે છે, એ આપણે સૌ વર્ષોથી જોઈ રહ્યા છે. હવે બધા શરૂ થઈ જશે આટા ફેરા કરવાના. એટલે જ બે હજાર પચીસ ના વર્ષ સુધી દેશ આઝાદ થઈ આજે એસી વર્ષ જેટલો સમય થવા આવ્યો, તેમ છતાંય રોડથી ત્રણ ફૂટ નીચેની આપણી ચાલીમાં આપણે બેઠા છીએ. આ ઇમારતો પર જરા કેમેરો લઈ જાઓ, આ ગમે ત્યારે પડી જાય, અંદર રહેતા માણસો ડટાઈ જાય એવા આવાસો આપણી પાસે છે. આ પરિસ્થિતિ આપણે જે ભોગવી રહ્યા છે એના જવાબદાર વ્યક્તિઓને શું આ પ્રશ્ન પૂછવાની આપણી ફરજ નથી?
ભારત દેશ લોકતંત્ર પર ચાલે છે. આપણી આંગળીના ટેરવે આપણે આપણી સરકાર બનાવીએ છીએ અને આપણી એ સરકાર એ મોટા મોટા નેતાઓ મોટા નથી હોતા, એમને ત્યાં બેસાડનારી આપણે જનતા મોટા હોઈએ છીએ. પરંતુ આપણને ખબર નથી પડતી, આપણા મતની ભીખ લઈને નેતા ત્યાં બેસીને મોટો સાહેબ બની જાય છે અને આપણે એની મોટી ગાડીમાં આવે અને એની જો એ આપણી જોડે ફોટો પડે એટલે આપણા માટે ભગવાન થઈ જાય. આપણે આ મોડેલ બનાવી દીધું છે, એટલે આપણી આવી હાલત છે. તમે જેને મત આપે છે, આપણે કોઈને કંઈ બી આપીએ છીએ તો ઉઘરાણી નથી કરતા. તો આટલી મોંઘી વસ્તુ આપણે કોઈને આપીએ છીએ, તમારા દિલ પર રાખીને પૂછો, તમે તમને જેને બી વોટ આપતા હોય, તમે જે નેતાનો વોટ આપ્યો છે, યા પક્ષનો હોય વિપક્ષનો, તમે ક્યારેય એની ઉઘરાણી કરી છે? પછી શું પરિસ્થિતિ થાય? અમે અહીંયાથી મંચ ઉપરથી તમને કહીએ છીએ કે એકવાર આમ આદમી પાર્ટીને મોકો આપો, તમારો અમૂલ્ય અને પવિત્ર મત આપીને વિજય બનાવો. અમારા નેતાને જાહેર ચાર રસ્તા પર પૂછવાનો તમને પૂરો અધિકાર છે અને તમારા કામ ના કરે તો ચારીના ગેટથી ભગાવવાનો બી અધિકાર છે. આ અમને અમારી તમને વચન છે કે અમે તમને તમને અમારા નેતાના જો કામ ના કરતો હોય એને ભગાવશો તો તમારા ગેટ ઉપર કોઈ પોલીસને નહીં મોકલીએ બદલો લેવા માટે, કોઈ ગુંડા માવાલીને નહીં મોકલીએ બદલો લેવા માટે. તમારા વિકાસના કાર્યો માટે અમારો નેતા અમે બદલીને ત્યાં બીજો નેતા તમને આપી દઈશું, ભલે બાય ઇલેક્શન કરવું પડે. એટલે જ અગેન કહું છું કે આપણી પરિસ્થિતિ બદલવાનો આપણો હવે ત્રણ મહિનામાં આપણને ફરીથી સમય મળશે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મહાન દેન છે સંવિધાન, અને સંવિધાનની અંદર લોકતંત્રના કારણે આપણને સૌને દર પાંચ પાંચ વર્ષે સરકાર બદલી દેવાનો અધિકાર મળે છે વોટ દ્વારા. પરંતુ આપણે અત્યાર સુધી થાપ ખાઈ ગયા છીએ. કશું વાંધો નહીં, જાગ્યા ત્યાંથી સવાર, ત્રણ મહિના પછી જે ચૂંટણી આવે એની અંદર હવે એક એવી સરકાર બનાવો કે જે ફક્ત ને ફક્ત સુખી સંપન્ન લોકો માટે કાર્ય ના કરે, ગુજરાતની તમામે તમામ જનતા માટે કાર્યો કરે. આવો શબ્દ એટલા વાપરે છે કે અમદાવાદ શહેરની અંદર મહાનગરપાલિકાની અંદર અડતાલીસ જેટલા વોર્ડ આવ્યા છે. કેટલા વોર્ડ છે? અડતાલીસ વોર્ડ. અને અડતાલીસ અડતાલીસ વોર્ડની અંદર બધાના જે મતનો અધિકાર છે, સાડી ત્રણસો કરોડ રૂપિયા આવે જે વોર્ડની અંદર માંડ બે લાખની વસ્તી હોય, સાડી ત્રણસો કરોડ જો દર વર્ષે આવે તો શું સારામાં સારી સ્કૂલ વોર્ડમાં ના હોય? સારામાં સારી હોસ્પિટલ વોર્ડમાં ના હોય? આ બધા પૈસા સારા ચોરો ખાઈ જાય છે.
તમારા અને મારા ટેક્સના પૈસા ખવાઈ જાય છે. એટલે દર વર્ષે સાડી ત્રણસો કરોડ આપણા હિસ્સાના ક્યાં જાય છે, આપણે પૂછવાનો આમ સમય આવી ગયો છે. તમે પાંચ વર્ષનું વિચારો તો એક જ વોર્ડમાં પંદરસો કરોડ રૂપિયા થાય. પંદરસો કરોડમાં વોર્ડની કઈ ડિઝાઇન બનાવી થાય? શું ના બને વોર્ડ? હું અગાઉ અગાઉ પણ કહેતો રહ્યો છું, કડીના મારા સાથીઓ બેઠા છે, કે ભારતીય જનતા પાર્ટીએ ગામડાના ભોગે શહેરોનો વિકાસ કર્યો છે, એવી જ રીતે શહેરોના પછાત વોર્ડના ભોગે અમીરોના વોર્ડનો વિકાસ કર્યો છે. આ જે અસમાનતા છે એ અસમાનતા બદલવા માટે એકવાર તમે આમ આદમી પાર્ટીના ઈમાનદાર આપની વચ્ચેથી ઉભા થયેલા આપના નેતાઓને આપનો અમૂલ્ય, બધા સરખા હોવા જોઈએ. આવી ડિઝાઇન વાળી સરકાર બનાવવા માટે હું અગેન ફરીથી આ મંચ ઉપરથી આપ સૌને આહવાન કરું છું કે આવનાર મહાનગરપાલિકા કોર્પોરેશનની ચૂંટણીની અંદર આપની વચ્ચેથી આપના પ્રશ્નોને સમજી શકે એવો યોગ્ય ઉમેદવાર તમે સામે ચાલીને અમને આપજો. અમે યોગ્ય ઉમેદવારને અમારા શીર્ષ નેતૃત્વ જોડે લઈ જઈશું અને એને મેન્ડેટ અપાઈશું, એ અમારું વચન છે. પછી તમે એને તમારો અમૂલ્ય અને પવિત્ર મત આપજો. પાંચ વર્ષ જો તમારા પ્રશ્નો માટે એ ઉમેદવાર કચકચાઈને તમારા દ્વારા ચૂંટેલો નેતા જો કામ ના કરે ને, તમે હમણાં જ કહ્યું, એનો જે વિરોધ કરવો હોય નાખજો, તમને છૂટ છે. આટલી વાત સાથે ફરીથી તમારું સમર્થન માંગીને મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી! ઇન્કલાબ, ઇન્કલાબ! ભારત માતા કી.